મિત્રો, અત્યારે મુહૂર્ત થયું અમારા પિક્ચરનું હાલ ભેરુ ગામડે. અમારા જીતુભાઈ અહીંયા ઉપસ્થિત છે. લ્યો.
હાય, આજે નવી ફિલ્મનું મુહૂર્ત થયું છે હાલ ભેરુ ગામડે. સુપરસ્ટાર વિક્રમ ઠાકોર સાથે ખેડૂતમાં તમે જોયા હતા સુપર ડુપર બ્યુટીફુલ હિરોઈન અમારા શ્વેતા મેડમ અને સાથે ઘણા બધા કલાકારો છે અહીંયા. તમે
હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત એમ જે અને સ્વાગત છે તમારું મારા આ નવા વિડીયોમાં. આજે વાત કરીશું ફિલ્મ હાલ ભેરુ ગામડેના મુહૂર્ત વિશે. ફિલ્મનું મુહૂર્ત નામાંકિત કલાકારોના કાફલા સાથે હાલોલમાં તારીખ સાત નવ બે હજાર ચોવીસ શનિવારના રોજ રાખેલ હતું, જ્યાં ઘણા નામાંકિત કલાકારોનો કાફલો હાજર રહ્યો હતો. સાથે સાથે જીતુ પંડ્યા, શ્વેતા સેન અને વિક્રમભાઈ ઠાકોર પણ આ ફિલ્મના જે કલાકારો છે તે પણ મુહૂર્ત સમયે લકી સ્ટુડિયો હાલોલમાં હાજર રહ્યા હતા. ફિલ્મના કલાકારો જોવા જઈએ તો ફિલ્મના કલાકારોમાં છે વિક્રમ ઠાકોર, શ્વેતા સેન, જીતુ પંડ્યા, ગુરુ પટેલ, ફિરોઝ ઈરાણી, મહેશ રબારી, બીજા ઘણા અન્ય કલાકારોનો કાફલો આ ફિલ્મમાં તમને જોવા મળશે. ફિલ્મના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જે શૂટિંગ સમયના છે. શૂટિંગના દ્રશ્યો આપણી પાસે થોડા અવેલેબલ હતા, જે આપણે તમને બતાવી રહ્યા છે. ફિલ્મ ક્યારે રિલીઝ થશે, ક્યારે બનવાની છે, કેવા સ્ટોરી છે, કેવા સોંગ છે, હજુ સુધી કોઈ ડિટેલ્સ આપણી પાસે નથી. પણ ફિલ્મની સ્ટોરી હાલ ભેરુ ગામડે અને જે મુહૂર્ત સીન હતો તે ઉપરથી એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ ફિલ્મ ગામડા ઉપર બનાવેલી એક સરસ મજાની સ્ટોરી હશે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, ફિલ્મના ઘણા બધા કલાકારો આ ફિલ્મના મુહૂર્ત સમયે હાજર હતા. તો ચાલો નિહાળીએ આપણે થોડાક ફિલ્મના શૂટિંગ સમયના દ્રશ્યો. અને જો તમે ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. Thank you very much.
સૌને આપજો.
મારા જેવો નહીં,
તમે વિક્રમભાઈ જેવા જ છો ને.
તો બરોબર.
સાચી વાત છે.
All the best. હા.
એક મિનિટ, એક મિનિટ આવો.
હા, પછી બધા.